Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ ગોળની પાય કે ખાંડની સાસણી બનાવવાની ઝંઝટ કર્યા વગરના એકદમ ઇન્સ્ટન્ટ એવા રવા અને ઘઉંમાંથી બનતા એવા મોદક લાડુ. આ લાડુ દાદાના તો પ્રિય છે જ તે, પણ સાથે સાથે નાના મોટા અને વડીલોના પણ ખૂબ પ્રિય છે એવા બને છે આ લાડુ. તો ચાલો હવે આપણે જોઈ લઈશું લાડુની રેસીપી. ઘઉં રવાના લાડુ બનાવવા માટે અહીંયા આપણે લઈ લઈશું એક બાઉલ જેટલો ભાખરીનો જાડો લોટ. આ ઘઉંનો ભાખરીનો જાડો લોટ છે. તો આપણે મેજરમેન્ટમાં જોઈએ તો અહીંયા મેં બે ભાગનો ઘઉંનો ભાખરીનો જાડો લોટ લીધો છે, એક ભાગનો છે રવો. રવો આપણે જે શીરો બનાવવામાં યુઝ કરીએ છીએ, જાડો નથી લેવાનો. અહીંયા મીડિયમ સાઇઝનો રવો છે તે આપણે લઈ લઈશું. એક ભાગનો લોટને મિક્સ કરી દઈશું આપણે. તો અહીંયા આપણે તેલનું મોણ એડ કરી દઈશું. મોણમાં મેં લઈ લીધું છે નાની સાઇઝનો ચમચો લીધો છે, 3 ચમચા એડ કરીશ. લાડવામાં થોડું મોણનું પ્રમાણ વધારે હોય ને એટલે લાડવા એકદમ ખસ્તા અને ઓઠે ભાંગે તેવા લાડુ બને. હવે આપણે મિક્સ કરી દઈશું. જ્યારે આપણે મુઠ્ઠી વાળીએ, મુઠ્ઠીનો બાંધો બંધાઈ જાય એ રીતનો આપણે મોણ રાખવાનું છે. તો ગણપતિ દાદા માટે કે આપણે ખાવા માટે ગમે ત્યારે લાડુ બનાવી અને ગમે તેના લાડુ બનાવી, દાખલા તરીકે ગોળ સુરમાના છે, ધાબાના લાડુ, તળિયા સુરમાના લાડુ હોય કે રવાના લાડુ હોય, ગમે તે લાડુ બનાવીને તે લોટને આપણે ગરમ પાણીથી જ લોટ બાંધવાનો. જો વરાળ નીકળે એટલું એ રીતનું પાણી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું. લોટને આપણે છે ને થોડો કડક રહે એ રીતે લોટ બાંધવાનો છે. જુઓ અહીંયા આપણે લોટ બાંધી દીધો છે. આપણે ભાખરી માટેનો લોટ બાંધીએ છીએ અને કડક એ રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. લોટને બંધાઈ ગયા બાદ હવે આપણે આના નાના નાના મુઠ્ઠીનું શેપ આપી અને મુઠિયા બનાવી લેવાના છે. જો આ રીતના આપણે મીડિયમ મુઠિયા બનાવીશું એટલે મુઠિયા છે ને તે વચ્ચેથી કાસા ન રહે. આ રીતના આપણે થોડો લોટ દબાવીને મુઠિયા બનાવી લઈશું. આંગળીનો થોડોક વધારે શેપ આપવાનો એટલે સરખી રીતે મુઠ્ઠિયું ફ્રાય થઈ જાય. જો આ રીતના. તો આપણે આ રીતના બધા જ લોટના મુઠિયા વાળી લઈશું. તો અહીંયા આપણા બધા જ લોટના મુઠિયા મેં વાળી દીધા છે આ રીતના. હવે આપણે આને ફ્રાય કરી લેવાના છે. તો અહીંયા આપણે તેલને સાઈડમાં ગરમ થવા માટે રાખી દીધું હતું. તો હવે આપણે તેનું ટેમ્પરેચર ચેક કરી લઈશું. જો બહુ સરસ તેલ આવી ગયું છે. તો મેં અહીંયા એક વાટકી જેટલો ગુંદર લીધો છે. ચમચીમાં જોવું તો 3 ચમચી જેટલો ગુંદર લીધો છે. તેને આપણે પહેલાં ફ્રાય કરી નાખવાનો છે. ગુંદર છે ને લાડુમાં બહુ સરસ ટેસ્ટી લાગે છે.
તમારે ગુંદરને તેલમાં ફ્રાય ન કરવો હોય તો ઘીમાં પણ ફ્રાય કરી શકો. તો અત્યારે એને તેલમાં ફ્રાય કરું છું. ગુંદર ફ્રાય થઈ ગયા બાદ આપણે મુઠિયાને ફ્રાય કરી લઈશું. તો આપણે એક એક કરી અને મુઠિયાને ફ્રાય કરી લેવાના છે. આ મુઠિયાનો કલર બદલાય અને રતાશ ઉપર થઈ જાય ને એ રીતે આપણે ફ્રાય કરીશું ને તો લાડુ છે ને તે ખાવામાં એકદમ પોચા પોચા નહીં લાગે. જેમ કે મોળ ઉમેરવાનું, લોટ બાંધવાનું અને મુઠિયા બનાવવાનું. તો આ ત્રણ વસ્તુ પરફેક્ટ હશે ને તો તમારા લાડુ એકદમ સરસ મજાના ખસ્તા અને ખાવામાં સરસ બનશે, તે મારી ગેરંટી છે. તો જો અહીંયા આપણા મુઠિયા આ રીતના ફ્રાય કરવાના છે. અમુક મુઠ્ઠું જો આ મુઠિયામાંથી છે ને ચીઝ ચીઝ ફાટેલું મુઠિયું લાગે, તો આ રીતે મુઠિયું ફ્રાય થઈ જાય ને એટલે માની લેવાનું કે આપણું સરસ મુઠિયું ફ્રાય થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો અહીંયા મુઠિયા આપણા બધા જ ફ્રાય થઈ ગયા છે. હવે આપણે તેને આ રીતે ભાંગી અને મિક્સર જારમાં એડ કરી દઈશું. હવે આ મુઠિયાને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. જુઓ આપણે આ રીતનો ક્રશ કરવાનો છે, બહુ લોટ જેવો નથી બનાવવાનો, થોડું કકરું રહે એ રીતે. તો અહીંયા આપણે મુઠિયા ક્રશ કરી અને મિશ્રણ તૈયાર કરી દીધું છે. હવે આને આપણે સાઈડમાં રાખી દઈશું અને જે ગુંદર આપણે ફ્રાય કર્યો હતો આ ગુંદરને આપણે આખા ભાખો ક્રશ કરવાનો છે. આપણે ક્રશ મિક્સરમાં નથી કરવાનો. આ રીતનું કોઈ નાની વાટકી કે નાની ટબુડી જે હોય ને તેનાથી થોડો થોડો આખા ભાંગો ભાંગી લઈશું. અહીંયા આપણે ગુંદરને આખા ભાખો ભાંગી નાખ્યો છે. હવે આ ગુંદરને આપણે ક્રશ કરેલા મુઠિયામાં એડ કરી દઈશું. ફ્રેન્ડ, તમે આ રીતે કોઈ દિવસ લાડુ બનાવ્યા છે ગુંદર નાખી દે તે મને કમેન્ટ કરી જરૂર કહેજો. તો અહીંયા અમે કાજુ અને બદામના આ રીતને નાના નાના ટુકડા કરી નાખ્યા છે, તેને આપણે એડ કરી દઈશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં કાજુ બદામ લેવાના હોય એટલા તમે લઈ શકો છો. ત્યારબાદ લઈ લઈશું પી દ્રાક્ષ અને આપણે ક્રિસમસ પણ કહી શકીએ છીએ. આ છે એલચી, અને મેં ખાંડ સાથે ભૂકો કરી નાખ્યો હતો ખાંડીને, તે આપણે 2 ચમચી જેટલો એડ કરી દઈશું. આપણે એને મિક્સ કરી દઈશું, થોડુંક ખાડા જેવું પાડી દઈશું. ત્યારબાદ આપણે ખાંડનું બુરું લઈ લઈશું અને તમે ઘરે મિક્સર જારમાં પણ ક્રશ કરી શકો છો અને ખાંડનું બુરું તો રેડીમેડ પણ આવે છે, તે પણ તમે લઈ શકો છો. દેશી ગાયનું ઘી અહીંયા એક વાટકાના માપમાં લીધું છે, તે એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા લાડુ વાળવા માટેનું મિશ્રણ થઈ ગયું છે તૈયાર. બધું મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે આના લાડુ જ વાળવાના બાકી છે. લાડુને તમે કોઈ પણ શેપમાં બનાવી શકો. આ રીતનું લાડુનું મોડ આવે છે એમાં પણ બનાવી શકો છો. તમારી પાસે જો આવો મોડ ન હોય તો તમે હાથ વડે ગોળ લાડુ પણ બનાવી શકો છો. મારી પાસે આ મોડ છે એટલે હું આ મોદકના શેપમાં લાડુ બનાવું છું.
મિશ્રણ છે ને તે આપણે દબાવતું જવાનું. આ લાડુમાં આ રીતે પેસ આપવાનો, એટલે જે મોદકનો શેપ છે ને એ રીતના લાડુ સરસ બની જાય. આ લાડુ ખાઈને તો દાદા પણ ખુશ થઈ જાય એવા બને છે આ લાડુ. જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા લાડુ.
તો અહીંયા પરફેક્ટલી ખાવાની મજા પડે તેવા તૈયાર છે મોદક લાડુ. આ લાડુને હવે આપણે ખસખસના બી વડે ગાર્નિશિંગ કરી લઈશું. તો તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરી અને મને જરૂર કહેજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.